Bharuch શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ગોકુલનગર સોસાયટીમાં ધાર્મિક તહેવારના ઝંડા લગાવવા બાબતે બે કોમના ટોળા સામસામે આવી જતા પથ્થરમારો થયો હતો. પોલીસે તાત્કાલિક સ્થિતિ પર કાબુ મેળવી લઈને પંદરથી વધુ લોકોને ગુનો દર્જ કરી તાત્કાલિક અટક કરી હતી અને સીસીટીવી ફૂટેજ અને વાયરલ થયેલા વિડીયોના આધારે પોલીસ તપાસ કરી વધુ લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે.
બે દિવસ પહેલા મોડી રાત્રે સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ સંવેદનશીલ ગણાતા ભરૂચમાં પણ ગઈકાલે રાત્રે બે કોમના ટોળા ધાર્મિક તહેવારો નિમિત્તે ઝંડા લગાડવા બાબતે આમને સામને આવી જતા માહોલ તંગ બન્યું હતું. ભરૂચના પશ્ચિમ વિસ્તાર જે વર્ષોથી શાંતિપ્રિય માહોલ માટે ગણાય છે, તેવા જ ભરૂચના પશ્ચિમ વિસ્તારના કુકરવાડાના ગોકુલનગર વિસ્તારમાં ગઈકાલે રાત્રે બે કોમના ટોળા ઝંડા લગાડવા બાબતે આમને સામને આવી ગયા હતા. હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે આ વિસ્તારમાં લોકો ધાર્મિક ઝંડા અને તોરણો લગાવી રહ્યા હતા, ત્યારે એકબીજાના ઘર પાસે તોરણો નહીં લગાવવા અપીલ કરાયા બાદ પણ લગાવવામાં આવતા મામલો બીચક્યો હતો અને જોત જોતામાં બંને કોમના ટોળા એકત્ર થઈ ગયા હતા અને બંને કોમના ટોળા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ મારામારી સુધી ઘટના પહોંચી ગઈ હતી, જેના કેટલાક વીડિયો અને ફોટો સોશિયલ મીડિયા ઉપર પણ ફરતા થયા છે. આ બનાવની જાણ Bharuch પોલીસ મથક સુધી થતા એસપી સહિતના પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. એસઓજી, એલસીબી, પોલીસ મથકના પીએસઆઈ, પીઆઈ સહિત હોમગાર્ડના જવાનો, મહિલા પોલીસની ટીમે તાત્કાલિક રાત્રે સાડા દસ વાગ્યા બાદ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તાત્કાલિક સૌપ્રથમ ટોળાને વિખેરવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ વડા એ માહોલ વધુ ઉગ્ર અને પેચીદો ના બને તે પહેલા જ એક્શન મોડમાં આવીને તાત્કાલિક ટોળાને વિખેરી નાખ્યા હતા. ત્યારબાદ પોલીસે બંને પક્ષના આક્ષેપો સાંભળ્યા હતા. આ બનાવમાં બે લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની માહિતી મળી છે, જેમાં આરોપી પૈકી એકને ગંભીર ઈજા પહોંચી હોવાનું હાલ જાણવા મળ્યું છે. જો કે આ બોલાચાલી દરમિયાન પથ્થરમારાની ઘટનામાં કેટલાક વાહનોના કાચ પર તૂટ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. પોલીસે રાત્રિના સમયે જ મામલો વધુ પેચીદો બને તે પહેલા જ તાત્કાલિક ફરિયાદ દાખલ કરી પંદર કરતા વધુ લોકોની અટકાયત કરી અને રાયોટિંગ તેમજ મારામારી સહિતની ગુનો દાખલ કરવાની પ્રક્રિયા આરંભી હતી. બનાવ બાદ સમગ્ર વિસ્તારને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો હતો અને રાત્રિ દરમિયાન પણ મામલો વધુ ઉગ્ર ન બને તે માટે પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડાએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે થોડા સમય માટે માહોલ તંગ બન્યો હતો, પરંતુ પોલીસે તાત્કાલિક સ્થિતિને કાબૂમાં લીધી છે. હાલ વાયરલ વિડીયોના આધારે પોલીસ તપાસ કરી રહી છે. સીસીટીવી ફૂટેજ અને વાયરલ વિડીયોને આધીન તપાસ કરાયા બાદ વધુ જે પણ કસૂરવાર હશે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. હાલ પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે અને પંદર કરતા વધુ લોકોની અટકાયત કરાઈ છે.
જિલ્લામાં શાંતિ જળવાઈ રહે તેવી પોલીસે અપીલ કરી હતી અને કોઈને પણ કોઈ પણ પ્રકારના ખોટા ફોટો કે વીડિયો વાયરલ ન કરવા માટે પોલીસે સખત સૂચના આપી છે. સાયબર સેલની ટીમ આ બાબતે વોચ રાખી રહી છે અને જે કોઈ પણ વ્યક્તિ ખોટા મેસેજ કે અફવાઓ થકી માહોલને તંગ બનાવવાની કોશિશ કરશે તો તેમની સામે સખત પગલાં ભરવામાં આવશે તેવી પોલીસે કડક શબ્દોમાં સૂચના આપી છે.
Bharuch શહેર બી ડિવિઝનમાં અત્યારે સાંજના લગભગ સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ એક મેસેજ મળ્યો પોલીસ કંટ્રોલ રૂમમાં કે બે ટોળા ભેગા થઈ ગયા છે બે કોમના અલગ અલગ જગ્યાએ, અને વિષય જે આવ્યો એ ઝંડા લગાવવા બાબતનો વિષય ધ્યાન ઉપર આવ્યો હતો. કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિતના તમામ પોલીસ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ. આ જગ્યા ઉપર પહેલાં ટોળાને વિખેરવામાં આવ્યા. હાલ શાંતિ છે. અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે. જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે. એ દરેકના શું રોલ્સ છે, દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે મીડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી Bharuch પોલીસ કરી રહી છે. હાલ અહીંયા માહોલમાં શાંતિ છે. તમામ લોકોને વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઉશ્કેરણીજનક કોઈ ભડકાવે એમાં ભડકાવું નહીં અને કોઈ પણ વિષય ધ્યાન ઉપર આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવી.